મૂળી તાલુકાના પેટાળમાં અનેક ખનીજો વિપુલ પ્રમાણમાં મળી આવે છે, જેમાં કાર્બોસેલ, રેતી, સફેદ માટી સહિતનો સમાવેશ થાય છે. ત્યારે આ ખનીજને મેળવવા સરકારી દફતરે નોંધણી કરાવવાની હોય છે. ત્યારે મૂળી તાલુકામાં જાણે નીતિ નિયમોની કંઈ પડી જ ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મૂળીના દુધઈ, સરલા આસપાસમાં સરકારી ખરાબા અને માલિકીની જમીનમાં પુષ્કળ પ્રમાણમાં સફેદ માટી, ફાયર ક્લે મળી આવે છે. ત્યારે આ માટી સ્થાનિક મોટા માથાઓ દ્વારા કોઈપણ જાતની પરવાનગી વગર છેલ્લા કેટલાક સમયથી બેફામ ખનન અને વહન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દુધઈ ગામે ગઢડા જવા રસ્તે ખુદ વાંકાનેરના પોલીસકર્મી દ્વારા મોટા પાયે ખનીજનું ખોદકામ કરવામાં આવતું હોવાની અરજી દુધઈ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા સ્થળ તપાસ કરી દંડાત્મક કાર્યવાહી કરાય તેવી માંગ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.